નમસ્કાર મિત્રો. મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, એક ખાસ વિનંતી છે, આ વિડીયો થોડો લાંબો થાય પરંતુ તેને શાંતિથી સાંભળો અને તમારા તમામ મિત્રોમાં મોકલી આપો. તમે અને તમારા મિત્રોને સબસ્ક્રાઈબ કરાવો, કોમેન્ટ કરાવો. તમારી આવનારી પેઢીઓ માટે જાણવું સમજવું જરૂરી છે, કારણ કે ઓગણત્રીસમી જાન્યુઆરીએ ભારતની સુપ્રીમ કોર્ટે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનનો તેરમી જાન્યુઆરીનો જે કાનૂન હતો એની ઉપર સ્ટે આપી દીધો છે. એ કાનૂન ઉપર અમલીકરણ બંધ કરાવ્યું છે અને આ કાનૂનને માં એમ કે કેટલીક અસંગ વિસંગતતાઓ હતા એવા કારણો દર્શાવવામાં આવ્યા છે. એટલે એનો એમ કે નિયમ ત્રણ સી છે, એમાં જાતિ આધારિત ભેદભાવની વ્યાખ્યાની કોઈ સ્પષ્ટતા નથી, રેગિંગ ઉપર કેવા પગલાં લેવાશે એની કોઈ જોગવાઈ નથી, એસસી એસટીની હોસ્ટેલો અલગની અલગ જોગવાઈની જે વાત છે એને ખોટી ગણાવી છે અને જાતિ વિભાજન વધારી શકશે એવું કેવું છે. પછી ખોટી ફરિયાદ સામે શું પગલાં લેવાશે, આવો સુપ્રીમ કોર્ટે આવા કેટલાક મુદ્દાઓ ઊભા કર્યા છે. પરંતુ આમાં એક બાબત તમારે જાણવી સમજવી જરૂરી એટલા માટે છે કે બાવીસમી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ બાવીસમી જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ ભારતની સુપ્રીમ કોર્ટે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન પાસેથી વિગતો માગી કે ભાઈ શૈક્ષણિક કેમ્પો, ભારતના શૈક્ષણિક કેમ્પોમાં જે જાતિગત ભેદભાવ છે એ અત્યંત ગંભીર મુદ્દો છે. ભારતની સુપ્રીમ કોર્ટે આ વિગતો માગી હતી. એટલે ભારતની સુપ્રીમ કોર્ટે જે વિગતો માગી એમાં વાસ્તવિક હકીકત એવી હતી કે રોહિત વેમુલાની આત્મહત્યા બાદ રોહિત વેમુલાની માતા રાધિકા વેમુલા અને પાયલ તડવીની માતાએ ભારતની સુપ્રીમ કોર્ટમાં અરજી કરી અને ન્યાયની માંગણી કરી. એ સાથે બીજી ઘણી બધી રજૂઆતો હતી અને એના સંદર્ભમાં એના સંદર્ભમાં ત્રેવીસમી જુલાઈએ ભારતની સુપ્રીમ કોર્ટે આ રીતેની વિગતો માગી યુનિવર્સિટી. અને કેમ આવી વિગતો માગવી પડી એ પણ સમજવા જેવું જરૂરી છે. ભારતના સામાન્ય જનજીવનમાં અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના નાગરિકો સાથે જે માનસિક ભેદભાવ અને આમાં અમુક પ્રકારના અનાચાર થાય છે, અનુસૂચિત જાતિની સાથે અસ્પૃશ્યતા અને અત્યાચારના જે બનાવો બની રહ્યા છે, એ જે સામાન્ય જનજીવનમાં થઈ રહી છે શાળા કોલેજોની બહાર, એ તમામે તમામ બાબતો તમામે તમામ બાબતો ભારતની કોલેજોમાં, ભારતની યુનિવર્સિટીઓની અંદર કોઈ પણ રોકટોક વિના અનુસૂચિત જાતિ, જનજાતિ વિશે ખરાબ શબ્દો ઉચ્ચારવા, અનુસૂચિત જાતિ સાથે અત્યાચાર કરવા, અસ્પૃશ્યતા રાખવી, ઓબીસી સાથે પણ માનસિક ભેદભાવ રાખી અને અનાચાર કરવો અને એમને પરીક્ષાઓમાં બીજે અન્યાય કરવો, આ બધું બની રહ્યું છે. અને એનો રેકોર્ડેડ રેકોર્ડેડ અનેક પુરાવાઓ છે અને એ પુરાવાના આધારે એ પુરાવાના આધારે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને જે કાનૂન કર્યો અને એ કાનૂનની સામે ખૂબ મોટો ઉહાપોહ કર્યો થયો. ઉપા ઉહાપોહ કરનારો કોણ હતા? શેડ્યુલ કાસ્ટના લોકો નહોતા, શેડ્યુલ ટ્રાઇબ્સના નહોતા, ઓબીસીના નહોતા, એટલે અને મુસ્લિમો નહોતા. તમે ગણતરી કરો, યુજીસીના કાનૂનની વિરુદ્ધમાં ઉહાપોહ કરનારા શેડ્યુલ કાસ્ટના લોકો નહોતા, શેડ્યુલ ટ્રાઇબ્સ નહોતા, ઓબીસી નહોતા અને મુસ્લિમો નહોતા. તો બાકી રહ્યા કોણ? બાકી રહ્યા પંદર ટકા. એ લોકોના સામે વાંધો હતો, પરંતુ એ વાંધો ભલે એ એમનો નૈતિક અધિકાર છે, પરંતુ કેટલીક હકીકતો આપણે હકીકતો જોઈએ કે ભારતની યુનિવર્સિટીઓ અને કોલેજોમાં શું બની રહ્યું છે. બારમી ફેબ્રુઆરી ઓગણીસો નવ્વાણુંના રોજ દિલ્હીની મેડિકલ કોલેજની હોસ્ટેલના સાઠ મેડિકલના સ્ટુડન્ટ ઉપર નોન શેડ્યુલ કાસ્ટના ત્રણસો વિદ્યાર્થીઓએ ભયંકર હુમલો કર્યો અને સતત સતત મારઝૂડ કરવામાં આવી. એના રેક્ટરને પણ ગંભીર રીતે મારવામાં આવ્યો અને એની ફરિયાદ થઈ. ઓગણીસો સત્તાણુંથી બે હજાર આઠ દરમિયાન નબળા દેખાવના કારણે નબળા દેખાવના કારણે જે આઈઆઈટીની કોલેજો હતી એમાંથી અમુક અનુસૂચિત જાતિના, જનજાતિના વિદ્યાર્થીઓને બહાર કરવામાં આવ્યા અને એમાં ખડગપુર આઈટીઆઈમાં ઓગણીસો સત્તાણુંથી બે હજાર બે દરમિયાન સડસઠ વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા, એટલે એને અધૂરો અભ્યાસ છોડી અને નિષ્કાસિત કરવામાં આવ્યા. દિલ્હી આઈઆઈટીમાંથી ઓગણીસો સત્તાણુંથી બે હજાર સાત દરમિયાન પંચ્યાસી વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા. પવઈ આઈટીઆઈમાંથી બે હજાર સાતથી બે હજાર સોરી બે હજાર ત્રણથી બે હજાર છ દરમિયાન છાસઠ વિદ્યાર્થીઓને નિષ્કાસિત કરવામાં આવ્યા. દિલ્હીની જાદવપુર યુનિવર્સિટીમાં છેડ છેડતી કરવાના કારણે એબીવીપીના વિદ્યાર્થીઓ ઉપર ફરિયાદ નોંધાઈ હતી. એ પછી બે હજાર સોળમાં હૈદરાબાદ યુનિવર્સિટી હોસ્ટેલની અંદર ચીફ વોર્ડન, હૈદરાબાદ યુનિવર્સિટીની હોસ્ટેલના ચીફ વોર્ડન સામે ભ્રષ્ટાચારની ફરિયાદ અનુસૂચિત જાતિ અને જનજાતિના વિદ્યાર્થીઓ કરી અને એ રેકોર્ડેડ પુરાવા હતા, એના આધારે એની ફરિયાદ કરવામાં આવી. એના કારણે દસ વિદ્યાર્થીઓને ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા. એ લોકો કોર્ટમાં ગયા. કોર્ટમાં એમણે આ દસ પૈકીના એક વિદ્યાર્થીને ફોડી નાખવામાં આવ્યો અને એ કારણે કોર્ટમાં આ વિદ્યાર્થીઓ હારી હારી ગયા અને આ દસ વિદ્યાર્થીઓને ત્યાં કાઢી મૂકવામાં આવ્યા. જાન્યુઆરી બે હજાર સોળ જાન્યુઆરી બે હજાર સોળમાં રાજસ્થાનની અજમેર યુનિવર્સિટીની અંદર શેડ્યુલ કાસ્ટના વિદ્યાર્થી, એક વિદ્યાર્થી હતો અને એને લાંચ ના આપવાના કારણે ઉમેશ જોનવાલા નામના વિદ્યાર્થીને કાઢી મૂકવામાં આવ્યો. એસસી વિદ્યાર્થી ઉપર જે ભેદભાવના આરોપો હતા એને યુનિવર્સિટીએ માન્ય રાખ્યા અને એની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી. Indian Institute of Technology Indian Institute of Technology ખડગપુરના schedule caste, tribes અને ઓબીસીના એક હજાર, આ નોંધ કરજો, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ખડગપુરના શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને ઓબીસીના એક હજાર વિદ્યાર્થીઓ ભેગા મળી અને હ્યુમેનિટી એન્ડ સોશિયલ સાયન્સ એના એના પ્રોફેસર સીમા સિંહની સામે સીમા સિંહની સામે આ વિદ્યાર્થીઓની સામે જાતિવાદી શબ્દો બોલવા અને બીજી રીતે એ લોકોનું માનસિક ટોર્ચરિંગ કરવાના કારણે એમણે શત્રુતાભર્યું વલણ દાખવવાના કારણે એમણે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી, લેખિત રજૂઆત કરી હતી. એક હજાર વિદ્યાર્થીઓ સીમા સિંહ નામની, પ્રોફેસર સીમા સિંહ નામની એ મહિલા પ્રોફેસર દ્વારા જાતિવાદી શબ્દો અને શત્રુતા ભર્યો વ્યવહાર કરવાના કારણે એક હજાર વિદ્યાર્થીઓ એમની સામે લેખિત રજૂઆત કરી હતી. જાન્યુઆરી બે હજાર વીસમાં જે એનયુ જે એનયુની અંદર એસસી એસસી એસટી ઓબીસીના વિદ્યાર્થીઓ પર હુમલો કરવાની આખી એક યોજના બનાવવામાં આવી અને વોટ્સ વોટ્સઅપ મેસેજ ઉપર મેસેજોનો મારો ચાલી અને એની ઉપર એક આખો વ્યવસ્થિત હુમલો કરવાની યોજના બનાવવામાં આવી હતી. ડિસેમ્બર બે હજાર એકવીસમાં જેએનયુમાં પીએચડીના અભ્યાસક્રમની જે પ્રવેશ પરીક્ષા હાથ ધરવામાં એના માટેનું જે વાયવા હોય એ વાયવામાં એસસી, એસટી, ઓબીસી અને લઘુમતીના વિદ્યાર્થીઓને લેખિત પરીક્ષામાં સારા માર્ક્સ મેળવ્યા હોવા છતાંય, એમણે લેખિત પરીક્ષામાં સારા માર્ક્સ મેળવ્યા હોવા છતાંય એમને મૌખિકની અંદર ભેદભાવ કરી અને એમને આ અભ્યાસક્રમમાં જોઈન્ટ થતા રોકવામાં આવ્યા હતા. અને એના એવું હોવાના કારણે બિરસા આંબેડકર ફૂલે સ્ટુડન્ટ એસોસિએશને યુનિવર્સિટીના વીસી અને એટલે વાઇસ ચાન્સેલર અને ટીચર્સ એસોસિએશનને પત્ર લખી અને આની રજૂઆત કરી હતી. આ બધી રેકોર્ડેડ મેટરો છે. દીપા મોહન નામની એક કેરાલિયન સ્ટુડન્ટ સ્ટુડન્ટે કેરાલા ખાતે International and Inter University Centre for Nano Centre for Nano Science and ટેકનોલોજીમાં સંશોધક વિદ્યાર્થી તરીકે એણે બે હજાર એકમાં પ્રવેશ મેળવ્યો. એને બે હજાર સોરી બે હજાર અગિયારમાં, બે હજાર પંદરમાં એનો થીસીસ પૂરો થવો જોઈતો હતો, પરંતુ એના જે ગાઈડ હતા એને અનેક પ્રકારના ભેદભાવના કારણે બે હજાર પંદર સુધી એનો થીસીસ પૂરો ન થયો અને એના કારણે એણે અગિયાર દિવસના ઉપવાસ કરવા માંડ્યા અને જે જવાબદાર ગાઈડ હતા એની સામે પગલાં લઈ અને એને ત્યાંથી નિષ્કાસિત કરવામાં આવ્યા. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આઈઆઈટી ના વિદ્યાર્થીઓ અને તેમાં બીજા બીટેકના વિદ્યાર્થીઓ સામે જાતિ આધારિત ભેદભાવ અને ઉત્પીડનની ફરિયાદ હોવાના કારણે એના કારણે આ વિદ્યાર્થીએ સુસાઇડ કરવું પડ્યું. બે હજાર ચોવીસમાં આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ રોકી રાખવાના કારણે ગાંધીનગર ખાતે આદિવાસીના વિદ્યાર્થીઓ અને બીજા વિદ્યાર્થીઓ સાથે મળી અને સૂત્રોચ્ચાર કરી અને હલ્લાબોલ કરવું પડ્યું. મહેસાણાની બેચરાજીની બાસના મર્ચન્ટ કોલેજ ફોર હોમિયોપેથીની વિદ્યાર્થીએ પાંચ પ્રોફેસરો, એના પિતાએ પાંચ પ્રોફેસરો સાથે પોતાની દીકરીના આત્મહત્યા કરવા માટે મજબૂર કરવા માટેની એફઆઈઆર નોંધાઈ. તામિલનાડુના વિલ્લુપુરમ જિલ્લાની એક શાળાના પીટી શિક્ષકે શાળાના પીટી શિક્ષકે અનુસૂચિત જાતિના ધોરણ છ ના વિદ્યાર્થીના એવો માર માર્યો કે એના માથાના બે ફાડિયા થઈ ગયા. ઓક્ટોબર બે હજાર પચીસમાં જયપુર યુનિવર્સિટીના કેમ્પમાં શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે રાખ્યો અને એના વિરોધ કરનારના કારણે એનો વિરોધ કરનારના કારણે એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓ સાથે આરએસએસ અને પોલીસે મારઝૂડ કરી. તો યુનિવર્સિટીના કેમ્પસ શસ્ત્ર પૂજનની શું જરૂર પડે છે અને હવે શસ્ત્ર પૂજનની શું જરૂર છે? આ શસ્ત્ર પૂજનનો અધિકાર તમે રાખીને તમે તો પરદેશીઓને બોલાવીને એના ગુલામ એક હજાર વર્ષ સુધી બન્યા અને હવે યુનિવર્સિટીઓ અને બીજે શસ્ત્ર પૂજનની શું જરૂર છે? એટલે આ થોડાક ઉદાહરણો આપ્યા છે. કેટલા આપ્યા છે? થોડાક ઉદાહરણો આપ્યા છે. પરંતુ ભારતની પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ, કોલેજો અને યુનિવર્સિટીઓની અંદર અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત અને લઘુમતીના વિદ્યાર્થીઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એના રેકોર્ડેડ આધારો મેળવવામાં આવે તો એકાદ કરોડ જેટલા આધારભૂત પુરાવો મળી શકે. કેટલા? એકાદ કરોડ જેટલા. આવી જ્ઞાતિના વિદ્યાર્થીઓ સાથે જ્ઞાતિ વાચક હલકા શબ્દો વાપરવા, એમને મેન્ટલી ટોર્ચર કરવા, એમની સાથે પરીક્ષાઓની અંદર ભેદભાવ કરવો, એના ક્લાસીસની અંદર છેલ્લે બેસાડવા, એની સાથે એ રીતનો વાણી વ્યવહાર કરવો, એના જે પેપરો હોય એ તપાસવામાં ભેદભાવ રાખવો, અનેક પ્રકારના ભેદભાવ અનેક પ્રકારના ભેદભાવ વર્ષોથી ચાલી રહ્યા છે, વર્ષોથી ચાલી રહ્યા છે. અને એના કારણે બે હજાર ત્રેવીસની અંદર ભારતની સુપ્રીમ કોર્ટે, બે હજાર ત્રેવીસના જુલાઈમાં ભારતની સુપ્રીમ કોર્ટે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન પાસે હકીકતો માગી અને એ હકીકતો જે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને સુપ્રીમ કોર્ટને જે જે આપી હોય એ, પરંતુ યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશને બે હજાર ત્રેવીસના સુપ્રીમ કોર્ટના આદેશના કારણે તપાસ કરી અને એણે તેરમી જાન્યુઆરીએ જે નવો કાનૂન પસાર કર્યો, એ કાનૂનની અંદર એક વસ્તુ એ હતી કે અન્ય પછાત વર્ગના લોકોને પણ પીડિત તરીકે સામેલ કરવામાં આવ્યા. શું? અન્ય પછાત વર્ગના લોકોને, એટલે જે લોકોએ વિરોધ કર્યો, વિરોધ કરવા વાળા schedule caste, schedule tribe, O B C અને માઇનોરિટી નહોતા. જે વિરોધ કરવા વાળા પંદર ટકા હતા, એટલા પંદર ટકા લોકોના કાનૂન સામે વાંધો નથી. આ લોકોના કાનૂન સામે વાંધો નથી, એમનો વાંધો બીજો હતો, એમનો વાંધો બીજો હતો. પરંતુ આ લોકોના હંમેશા ચાવવાના બતાવવાના કાયમ માટે જુદા હોય, ચાવવાના બતાવવાના જુદા હોય છે. એમનો વાંધો એ છે કે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને ઓબીસી ના પીડિતોની એક સમાન ધરી રચાય. શું થાય? Schedule caste, schedule tribe, O B C ના પીડિત વિદ્યાર્થીઓની એક ધરી રચાય તો એક આ આ સમાજ એક બને. શું થાય? કાનૂની રીતે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને ઓબીસી રચાઈને એક ધરી બને અને એ ઓબીસીના લોકો શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબની ભેગા ન પડી જવા જોઈએ. માટે માટે આ લોકો આ કાનૂનનો વિરોધ કરી છે. આ કાનૂનની અંદર જોગવાઈઓ ખરાબ છે એનો એમનો વાંધો નથી, એમના કાયમ માટે ચાવવાના અને બતાવવાના જુદા છે. એટલે દર્શકો, તમને વાંધો ના હોય તો, તમે જે સાંભળો છો તમને વાંધો ના હોય તો પછી તમારે પણ આ ગુલામી સ્વીકારી લેવી છે, કાં તો પછી એમની સામે બોલો, બહાર આવો, કાનૂની મર્યાદામાં રહી અને એનો પ્રતિરોધ કરો, ઉઠો અને જાગો. કારણ કે આ લોકોને એક જ વાંધો છે, શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબની સાથે ઓબીસી સમાન પીડિત તરીકેની એક ધરી રચાય નહીં. એસસી, એસટી, ઓબીસીની સમાન પીડિતોની એક ધરી ના રચાવી જોઈએ. ઓબીસીના વિદ્યાર્થીઓ, ઓબીસીના લોકો શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબની ભેગા ના પડી જવા જોઈએ. પરંતુ જે કથિત કહેવાતા ઉચ્ચ વર્ગના લોકો છે, ઓબીસીના કેટલાક લોકોનો મિસયુઝ કરી અને શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબ અને માઇનોરિટીની સામે જે ધરી દે છે એ પ્રક્રિયામાં રોકાવટ આવે. અન્ય પછાત વર્ગના લોકોનો ઉપયોગ કરીને એમને બીજાની સામે જે ધરી દેવાની જે પ્રક્રિયા છે આ મનુવાદી લોકો અને આ અનુસૂચિત જાતિ, જનજાતિ અને ઓબીસીના વિદ્યાર્થીઓ પર જેટલા હુમલાઓ થઈ રહ્યા છે, જે કંઈ થઈ રહ્યું છે, એની અંદર સૌથી વધારે અગત્યની, મહત્વપૂર્ણ અને ખરાબ ભૂમિકા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એબીવીપીની છે. એટલે તમારે જાગવાની જરૂર હોય અને તમને લાગતું હોય તો જાગો, વિચારો અને કાનૂની મર્યાદામાં રહીને આનો વિરોધ કરો. અને જો એથી તમને વધારે યોગ્ય લાગતું હોય તો તમારી ફરજમાં થોડું એવું આવે છે કે આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો, તમે કરી હોય તો તમારા મિત્રોને કરો, તમારા મિત્રોને, અને તમે આને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રોને આ તમારા વિચારોથી વધુ અવગત કરાવો. ફરી આવો બાબત સાથે મળીએ છીએ. આવજો.